મારા મોટા ભાઈ ટોટલ 250 વિદ્યાર્થી રેગ્યુલર બે ટાઈમ આવે છે જમવા આવે. વિદ્યાર્થીને કોઈ પણ રસોઈ ન ભાવે તો એને અલગથી પણ બનાવી દેવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી એમ કે આ વસ્તુ મારે જોવે છે તો કોઈ પણ વસ્તુને બનાવી દેવામાં આવે છે.
વિદ્યાર્થીઓ માટે 55 રૂપિયામાં unlimited છે.
છે ઊંધિયું છે, ગલકા ગાંઠિયા છે, અડદની દાળ, દાળ ભાત છે.
લોકો ભાઈ સ્ટુડન્ટ રહેતા હોય ને એમાં નહીં ગયા છે. જો જો સાઈડમાં રોટલીનું કામ પણ, રોટલી પણ તમને લાઈવ જ મળશે, ભરી દેવામાં આવશે. તારીખ વાઇઝ આવેલા હોય ને એ પ્રમાણે જો લખી નાખે છે તારીખ વાઇઝ. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે ફરી એકવાર ભાવનગરની અંદર 55 રૂપિયામાં unlimited જમવા મળી રહેવાનું છે, મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ. તો પહેલાં તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એડ્રેસ બતાવી દો. top 3 circle થોડાક આગળ હાલો ને, મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ છે ભાઈ. અહીંયા ખાસ વિદ્યાર્થીઓ માટે 55 રૂપિયામાં unlimited ભર પેટ જેટલું જમવું ને એટલું જમવા આપે છે ભાઈ. તો ખાસ કરીને અહીંયા કયા કયા ભાવ છે અને કઈ રીતનું છે તમને બધું જાણવા મળશે. તો ખાસ વિડીયોમાં ન હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આગળ મળીએ. મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ, એ બધા જ વિદ્યાર્થીઓ જો કન્ટિન્યુ જમી રહ્યા છે અને ખાસ વિદ્યાર્થી ભાઈઓ માટે ભાઈ 55 રૂપિયામાં unlimited આપે છે. જમવાનું કેવું લાગે છે ભાઈ તમને? 55 રૂપિયામાં unlimited વિદ્યાર્થીઓ માટે આપે છે. હા, રેગ્યુલર જમવા આવો છો તો? વાહ ભાઈ વાહ. સાંજ સવાર બે ટાઈમ તો એકદમ રોટલા રોટલી બધાને ઓપ્શન તમને મળી રહેશે કન્ટિન્યુ. અને બપોર ને સાંજ બે ટાઈમ વિદ્યાર્થીઓ માટે 55 રૂપિયામાં unlimited છે. તો કાકાભાઈ આપનું મેનેજમેન્ટ સંભાળ. તમારું નામ કાકા?
ધવલસિંહ જાડેજા.
તો આજના સબ્જી કેટલા છે?
પછી 1, 2, 3, 4.
ક્યાં ક્યાં સબ્જી છે?
એક છે ઊંધિયું છે, પછી ગલકા ગાંઠિયા છે, પછી અડદની દાળ છે, કઢી છે, દાળ ભાત છે,
ઊંધિયું, ગલકા ગાંઠિયા, અડદની દાળ છે, કઢી, દાળ ને ભાત, સલાડ.
સલાડ છે.
55 રૂપિયામાં unlimited છે ને આ સબ્જી જે છે 55 રૂપિયામાં unlimited. અને ઊંધિયું રેગ્યુલર રોજ માટે હોય છે. જે ભાઈને પાર્સલ લઈ જાઓ ને એના માટે જો પાર્સલ સુવિધા પણ છે. જો પાર્સલ થઈ રહ્યું છે ભાઈ. આ એક શાકનું પાર્સલમાં શું ભાવ છે?
30 રૂપિયા.
25-30. ભાઈ ભાવ ને અલગ અલગ છે. આમને આના 30, આના 25, આના 25, અલગ અલગ ભાવ છે. અને દાળ ભાતના 30 પાર્સલ માટે ભાઈ. જો રોટલીનું પાર્સલ થઈ રહ્યું છે ભાઈ. અને પાર્સલ સુવિધા વધારે પડતા પાર્સલ જાય છે ભાઈ અહીંયા. હા, કન્ટિન્યુ પાર્સલ ચાલુ છે ભાઈ. ભાઈ સ્ટુડન્ટ લોકો માટે ખાસ છે ભાઈ, 55 રૂપિયામાં unlimited. અને વધારે પડતા પાર્સલ તૈયાર થઈ રહ્યા છે, વધારે પડતા પાર્સલ જાય છે ભાઈ. તો તમે એકદમ આપણા ગામડા ટાઈપ તમને અહીંયા ગરમા ગરમ રોટલા પણ મળી રહેવાના છે. તો માસી રોટલો બનાવી રહ્યા છે. કેટલા ટાઈમથી કામ કરો માસી અહીંયા? એક વર્ષથી. હા, એકદમ લાઈવ જો તમને રોટલો પણ ગરમા ગરમ મળી રહેશે. અને એકદમ જો સાઈડમાં રોટલીનું કામ પણ ચાલુ છે. જો રોટલી પણ તમને લાઈવ જ મળશે ગરમા ગરમ.
સાંજના સામે તમને જો પંજાબી શાક બધા મળી રહેવાના છે. વિડીયો સ્ટોપ કરીને ભાઈ જોઈ લેજો આમનું બેનર. આ સાંજના મેન્યુ છે ભાઈ બધા. હા, એટલે આ છે આમના ઓનર. તમારું નામ ભાઈ?
પરમાર જિગ્નેશભાઈ મનુભાઈ.
તો અમારા સબસ્ક્રાઈબર માટે અહીંનું એડ્રેસ શું રહે છે?
New Shri Mahalakshmi dining hall, Bhavnagar. આપણે ટોપ 3 સર્કલથી લીલા સર્કલ રોડની વચ્ચે, ભાવનગર.
ઓકે. અહીંનો ટાઈમ શું રહે છે આપણે?
અહીંનો ટાઈમ રહેશે સવારે 11:30થી લઈને 3:30 સુધી સાંજના. પછી સાંજનો ટાઈમ છે આપણે 6:30થી લઈને 10:30, 11 પણ વાગી જાય છે આપણે.
રાતના 11 વાગ્યા સુધી ખુલ્લું હોય છે મતલબ.
11 પણ વાગી જાય છે.
અને અહીંના મેનુ આપણે કયા કયા રહે છે?
મેનુમાં છે મોટા ભાઈ આપણે ગુજરાતી લઈને પંજાબી લઈને ટોટલ આઈટમ છે.
હમ
ગુજરાતી મેન્યુ છે, પંજાબી મેન્યુ છે, કાઠિયાવાડી મેન્યુ છે.
હમ
ટોટલ આઈટમ આપણે મળી રહેવાની છે તમને.
હમ તો ખાસ આપણે વિદ્યાર્થીઓ માટે ઓફર છે ને?
વિદ્યાર્થી માટે ઓફર છે કે ભાઈ વિદ્યાર્થીઓને સસ્તું ને સારું ને 55 રૂપિયામાં અનલિમિટેડ છે. એક ટાઈમના 55 રૂપિયા, બે ટાઈમના છે 110 રૂપિયા અનલિમિટેડ છે વિદ્યાર્થી લોકો માટે.
હમ હમ
એવી વિદ્યાર્થી માટે પાસ સુવિધાની સિસ્ટમ છે.
હા.
એડવાન્સ ડિપોઝિટ જમા કરાવીને પણ જમી શકે છે.
પાસનો શું ભાવ રહે છે?
પાસનો ભાવ છે 55 રૂપિયા અનલિમિટેડ રહે છે. એક ટાઈમના 55 રૂપિયા રહે છે.
55 રૂપિયા. હા હા
અને વિદ્યાર્થીને કોઈ પણ રસોઈ ન ભાવે તો એને અલગથી પણ બનાવી દેવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી એમ કે આ વસ્તુ મારે જોવે છે તો કોઈ પણ વસ્તુને બનાવી દેવામાં આવે છે.
હા.
એને ભાવતી વસ્તુ દેવામાં આવે છે.
એ પાર્સલ સુવિધામાં શું છે?
પાર્સલ સુવિધા ભાઈ છે અને હોમ ડિલિવરી પણ છે.
હા
ડિલિવરીનો ચાર્જ રહેશે 90 રૂપિયા. ટિફિનનો પાર્સલ રહેશે, એમાં બે શાક આવશે, દાળ ભાત આવશે, રોટલી આવશે, સલાડ આવશે, છાશ આવે છે, બધું આવે છે એમાં છે.
હા હા. હમ હમ 90 પાર્સલમાં 90 રૂપિયામાં અનલિમિટેડ.
90 રૂપિયામાં અનલિમિટેડ આવે છે, પાર્સલમાં અનલિમિટેડ આવે છે.
હા હા
અને ફિક્સ થાળીના 60 રૂપિયા છે. એમાં ફક્ત એક શાક રહે છે, ચાર રોટલી રહે છે, દાળ ભાત રહે છે, છાશ રહે અને સલાડ રહે છે.
હા
અને સાથે સાથે આપણે એ પણ કરીએ છીએ કે કેટરિંગનો પણ છે.
હા
લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ નાના મોટા કારજ હોય એના પણ કેટરિંગના ઓર્ડર પણ કરી દેવામાં આવે છે.
હા હા.
એમાં મેન્યુ પ્રમાણે થાળીનો ભાવ રહે છે એ લોકોને પણ.
સબસ્ક્રાઈબર માટે લગ્નનો ઓર્ડર દેવા માટે તમારો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
8866048311.
તો ભાઈએ જેટલા મેનુ હતા અને જે હોમ ડિલિવરી અને પાર્સલ બધું કહી દીધું છે ભાઈ, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. અહીંયા પાસમાં કેટલા વિદ્યાર્થીઓ જમી રહે છે?
મારા મોટા ભાઈ ટોટલ 250 વિદ્યાર્થી રેગ્યુલર બે ટાઈમ આવે છે, જમવા આવે છે.
હા, રેગ્યુલર 250 વિદ્યાર્થી બે ટાઈમ.
250 વિદ્યાર્થી આવે છે, રેગ્યુલર 250 વિદ્યાર્થી આવે છે બે ટાઈમ. અને પાર્સલ સુવિધા તે અલગ છે.
તો ભાઈએ પાર્સલ લીધું છે. હા, રેગ્યુલર કસ્ટમર.
હા, રેગ્યુલર.
હા, તો અહીંનું જમવાનું તમને ટેસ્ટમાં કેવો લાગે છે?
ઘર જેવું જમવાનું આવે, ઘર જેવું સારું આવે છે.
ઘર જેવું છે? હા
બધું જે આપણે જોઈતું હોય એ મળી જાય છે. ક્વોલિટી પણ સારી હોય છે અને ન ભાવતું હોય તો બીજું પણ બનાવી દે.
હા.
સારું જમવાનું, એકદમ ઘર જેવું હોય.
તમારે જે ખાવું ને તમારે રીતે લેવાનું હોય છે. તમને જે સબ્જી સારું લાગે ને એ સબ્જી તમારી રીતે લેવાનું હોય છે. બધા ડીશ તૈયાર કરી રહ્યા છે ભાઈ. જો ભાઈ આવી રીતે જો પાસની અંદર જો, વાહ, 55. હા, જે તારીખ વાઇઝ આવેલા હોય ને એ પ્રમાણે જો લખી નાખે છે તારીખ વાઇઝ. આજની તારીખ છે ને ભાઈ, જો 19 છે તો 19માં જો 55 રૂપિયા લખી નાખ્યા છે. તો પાસ સુવિધા આ રીતની છે ભાઈ. બે ટાઈમને 110 રૂપિયા, 55માં અનલિમિટેડ.
તો ભાઈ વિદ્યાર્થીઓ માટે ફૂલ ફાયદાવાળું છે, તો ભાઈ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ખાસ. ભાઈ એડ્રેસ તો બતાવેલું છે ભાઈ, ટોપ 3 થી આગળ હાલો ને તો લીલા સર્કલની વચ્ચે જ છે ભાઈ, ન્યૂ શ્રી મહાલક્ષ્મી ડાઇનિંગ હોલ. જે લોકો ભાઈ અહીંયા રૂમ રાખીને જે લોકો ભાઈ સ્ટુડન્ટ રહેતા હોય ને એના માટે જો ટિફિન સેવા પણ છે, 55 રૂપિયામાં અનલિમિટેડ. ટિફિનમાં દાળ ભાત ભરી રહ્યા છે ભાઈ. આ ટિફિનમાં સેમ પ્રાઇસ જ રહેવાનું છે ને 55 રૂપિયા?
નહીં, પાર્સલ છે 60 રૂપિયા.
60 રૂપિયા.
ફૂલ થાળી 60 રૂપિયા મળશે.
હા, ઓકે. તો જો ફાઇનલી જો ટિફિન પેક થઈ ગયું છે. તો આમનો પ્રાઇસ છે ને 60 રૂપિયા રહી છે ભાઈ. જે લોકોને ઘરે લઈ જવા માટે જો ટિફિન પેક થઈ ગયું.
ટિફિન લઈને આવે, સાથે લઈને આવે અને 60 રૂપિયા ભરી દેવામાં આવશે.
સાથે ટિફિન લાવો ને તો તમને 60 રૂપિયામાં ફૂલ ભરી દેવામાં આવશે. ભાઈ તમને ઓર્ડર પ્રમાણે જુઓ તમે બધી જ ભાઈ પંજાબી સબ્જી તમને મળી રહેવાની છે. આપણે કઈ સબ્જી બનાવી છે અત્યારે? પનીર ટીકા. જેમ તમે ઓર્ડર આપો ને એ પ્રમાણે તમને પંજાબી ગ્રેવી, પનીર ગ્રેવી બધી તૈયાર જ હોય ભાઈ. કસ્ટમર આવે ને તમને 10થી 15 મિનિટના વેઇટિંગમાં તમને બધી જ વસ્તુ મળી રહેવાની છે.
ઉપરથી આપણે ધનિયા ધનિયા નાખવું.
ઉપરથી જો એકદમ મસ્ત કોથમરી, આપણું પનીર ટીકા કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે. સ્પેશિયલ મસાલા પનીર એકદમ મસ્ત રેડી.
બે પ્લેટ તૈયાર થઈ.
સલાડ તૈયાર થઈ ગયો છે. એ બધા જો મસાલા અલગ અલગ નાખી દેશે. ફાઇનલી ભાઈ પનીરની સબ્જી તૈયાર થઈ ગઈ છે, પનીર ટીકા સલાડ પણ તૈયાર થઈ ગયો છે. હવે ટેબલ ઉપર જવા દેશે. હા, અનલિમિટેડમાં છાશ અને અનલિમિટેડમાં જો આ બધી સબ્જી તમને મળી રહેવાની છે. ઊંધિયું, દાળ, સેવ તુરિયા, દાળ ભાત, સલાડ, હા, આ બધી જ વસ્તુ તમને અનલિમિટેડમાં મળી રહેવાની છે. સાથે જો જે ભાઈને અહીંયા પંજાબી ખાવું ને એને 10 મિનિટની વેઇટિંગ કરવાનું રહેશે, તમને પંજાબી પણ બનાવી દેવામાં આવશે અને પંજાબીનો ચાર્જ અલગ લેવામાં આવશે.
હમણાં ઓનરને પણ આપણે સાથે જમવા બેઠ દીધા છે આજે. એકદમ દેશી ગામડા સ્ટાઇલ ભાઈ બનાવે છે જમવાનું. તો ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. એડ્રેસની વાત કરીએ તો ભાઈ ટોપ 3 થી આગળ ભાઈ લીલા સર્કલ વાળો રોડ છે ને, એક્ઝેક્ટ સામે જ હોય છે ભાઈ Mahalakshmi dining hall. Mahalakshmi dining hall 55 રૂપિયામાં વિદ્યાર્થીઓ માટે અનલિમિટેડ જમવાનું આપે છે ભાઈ. અને ખાસ પાસવાળા માટે 3000માં આખો મહિનો બે ટાઈમ જમવા મળશે અને તમને અનલિમિટેડ જેટલું જમવું ને વિદ્યાર્થીઓ માટે. અને ખાસ કરીને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. તમને એડ્રેસ તો બતાવ્યું છે. અને હા, ખાસ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો અને આ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આવવાના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.